આવું સરસ મજાનો જો આયોજન કરેલું હોય અને મહા સમાજ માટે ગીત ગાવું ત્યારે ખાસ ગાવું.
રજવાડી છીએ અમે મોન ભેળ રહીએ, રજવાડી છીએ અમે મોન ભેળ રહીએ, ક્ષત્રિય ઠાકોરો અમે કહેવાઈએ. છે કે નહીં? અમારે વિક્રમ ઠાકોર છે કે નહીં? વાહ પાટણ વાળો બંકો, હા વાહ ફૂમતાજી, વાહ બંકો.
રજવાડી ઠાકોર
અને હાલો, અમારે બાપાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય, એક લાઈન ગાવી છે અને બધા મિત્રો અહીંયા ફરમાય છે અને અમારા વિક્રમભાઈ માટે ખાસ ભાઈ કોઈ ખાલી માઇનર કરજો. હા, એ હલી જાશે બજાર જારે મંગો આવશે, હલી જાશે બજાર વિક્રમ ઠાકોર આવશે, હલી જાશે બજાર મારો બંકો આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. વાહ બંકો, હા, એ હલી જાશે બજાર મારો બંકો આવશે, હલી જાશે બજાર નવઘણ ઠાકોર આવશે.
હા, અને આ સોંગ અમારે નવઘણભાઈ સ્પેશિયલ છે, બે કરોડ ને એકાવન લાખ રૂપિયા દાન આપ્યું છે. હા, એક જ મિનિટ, એક જ લાઈન. એમને સ્પેશિયલ સોંગ ગવડાવ્યું છે બાબાભાઈ માટે. એક લાઈન થઈ જાય. તો હલકી જાશે બજાર, બાબા ભરવાડ આવશે. હલી જાશે બજાર, બાબા ભરવાડ આવશે. થોડી ગરમી વધી જાશે, ધારે વિડીયો આવશે. એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. હા, જો
હલો,
હલો, બસ આભાર વિધિ કરી દો આપણે બધાનો.
અને એક બીજું કે આપણા બાબાભાઈ ભરવાડનો ખૂબ આભાર, બરાબર, આટલો બધો સપોર્ટ કર્યો આપણા સમાજને. અને બીજું, હવે ટાઈમ થઈ ગયો, અમારે નીકળવું છે. અમારા વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું આયોજન કરીને બેઠા છે, બરાબર? એ બધામાં તમારે ફૂલ સપોર્ટ કરવાનો છે અને આવો ને આવો માહોલ તો હોય. થોડો સપોર્ટ કરશો કે નહીં? હા, વાહ.
જો લગે જજો.
આ રાગ ને હરો પ્રેમ છે. હા, અને મારે ભાઈ આઈ તો વાતો ભાઈ આયેલા છે. વાતા ભાઈ આઈ તો મકા વાતો હોય. હા હા ભાઈ.
બસ બસ ભાઈ, વિક્રમભાઈને જવાનું છે, એમને સાંજે રાત્રે પ્રોગ્રામ છે, એટલે દિલથી એમનો આભાર. અહીંયા ભાઈ વિક્રમભાઈ માટે જગ્યા કરજો અહીંયા. ભાઈ વિક્રમભાઈ રાત્રે પ્રોગ્રામ છે એટલે
ભાઈ.